રાજકોટમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવી છે. ઓનલાઈન ગેમનું પ્રમોશન કરનારા લોકો સામે સાયબર ક્રાઇમે લાલ આંખ કરીને વધુ છ લોકો સામે ગુનો નોંધ્યો છે. સોશિયલ મીડિયામાં ઓનલાઈન ગેમિંગની જાહેરાત કરતા રાજકોટના બે ઇન્ફ્લુએન્સરની સામે સાયબર ક્રાઇમની ટીમે ગુનો નોંધી બંનેની ધરપકડ કરી હતી. ઓનલાઈન જુગાર રમાડતા મુખ્ય ગેમ્બલર રાજકોટના આ ઇન્ફ્લુએન્સર મારફત જુગારનું નેટવર્ક ફેલાવતા હતા. પોલીસે જુગારધામની કલમ હેઠળ ગુનો નોંધીને અટકાયત કરી છે. રાજકોટમાં યુવાધનને ઓનલાઈન ગેમિંગના રવાડે ચઢાવતા વધુ છ ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર સામે કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે રાજકોટમાં યુવાધનને ઓનલાઈન ગેમિંગના રવાડે ચઢાવતા વધુ છ ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર સામે કાર્યવાહી કરાઈ છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઓનલાઈન ગેમનું પ્રમોશન કરનારા લોકો સામે લાલ આંખ કરીને વધુ છ લોકો સામે ગુનો નોંધ્યો છે. ઇન્સ્ટાગ્રામ ઉપર પ્રમોશન કરીને મહિને લાખો રૂપિયા કમાતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે.